So good evening, welcome to TheAdhikariAcademy. સ્વાગત છે મિત્રો. તો બધા બેક્ટેરિયા થતા રોગો છે, બરાબર? અત્યારે આપણે શરૂઆતમાં બધા જ બેક્ટેરિયાના રોગો ભણી લઈએ. બેક્ટેરિયાથી થતા રોગ, કારણ કે ક્વેશ્ચન ઘણીવાર એવો પૂછાય છે કે નીચેનો જે રોગ છે, બરાબર, અથવા આપ્યું હોય કે કોલેરા છે એ નીચે પૈકી કયા સૂક્ષ્મજીવથી થાય છે? બેક્ટેરિયા છે, વાયરસ છે, પ્રજીવ છે કે ફૂગ છે? તો અહીંયા આપણને સવાલની પેટર્ન ખબર હોવી જોઈએ કે કેવા સવાલ પૂછાશે. કેવા સવાલ પૂછાશે? તો રોગ અને એનો સૂક્ષ્મજીવનું નામ. ભાઈ કયો સૂક્ષ્મજીવ છે રોગ થવા પાછળ? ઓકે, અથવા એવું પૂછાય છે કે રોગ અને સૂક્ષ્મજીવનો પ્રકાર, સૂક્ષ્મજીવનો પ્રકાર, તો આવું પણ પૂછાઈ શકે. અથવા આનાથી રિવર્સ પૂછે, સૂક્ષ્મજીવનું નામ આપ્યું હોય અને નીચે પૈકી કયો રોગ થશે આ પૂછે. તો ફર્સ્ટ કેટેગરી તમારી આ થઈ ગઈ, રોગ અને સૂક્ષ્મજીવ વાઇસે વર્સા. બીજી કેટેગરી, આ રોગ છે એ કયા અંગ ઉપર અસર બતાવે છે, કયા અંગ ઉપર અસર બતાવે છે, આ કેટેગરીનો ક્વેશ્ચન પણ આવતો હોય છે. એના પછી થર્ડ, ત્રીજી કેટેગરી, ત્રીજી કેટેગરી છે આ જે તે રોગ છે એનું વહન કેવી રીતે થાય છે. ભાઈ સૂક્ષ્મજીવની વાત નથી કરતો, એનું કારણ થયું વહન. સૂક્ષ્મજીવ ફેલાય કેવી રીતે છે? હવા દ્વારા ફેલાય છે, પાણી દ્વારા, સીધા સંપર્ક કે સ્પર્શ દ્વારા. તો આ ત્રણ પ્રકારના ક્વેશ્ચન છે સૌથી વધારે પૂછાતા હોય. ચોથી કેટેગરી, આની અંદર આપણે જોઈએ ફોર્થ કેટેગરી, તો એ કંઈક ખાસિયત. હું શું કહું છું એને? ખાસિયત. ભાઈ ખાસિયત એટલે એ રોગ છે એના માટેની કોઈ રસી બસી શોધી હોય તો એ આવી જાય, એ રસીના શોધક કોણ છે એ આવે, એ રોગ છે એને ઓળખવા માટે કોઈ ખાસ પ્રકારનો ટેસ્ટ થતો હોય તો આવે. પણ આ દરેક જગ્યાએ દરેક રોગમાં આ વસ્તુ નહીં આવે. આ કન્ડિશન અપ્લાય, ભાઈ ઉપર ફૂદડી, શું એ કન્ડિશન અપ્લાય, બધે આવશે નહીં, બરાબર છે? તો આપણે આની ઉપર ફોકસ કરીશું. હજી આની અંદર એક વસ્તુ બીજી ભણાવીશ, સ્લાઇડમાં તમને લખેલું મળશે જ, એ આવશે લક્ષણો.
શું આવશે ભાઈ? લક્ષણો. તો લક્ષણો આપણે ભણવાના નથી, ખાસ યાદ રાખજો. લોકો લક્ષણો ગોખતા હોય છે કે તાવ આવે છે, ઠંડી લાગે છે, હાથ પગ દુખે છે તો મેલેરિયા હશે. વાત સાચી છે, તમારું નોલેજ છે એ સારું છે, પણ પરીક્ષાલક્ષી નથી. તમને પરીક્ષામાં એ જ વસ્તુ પૂછાશે ભાઈ, લક્ષણ પૂછાના નથી, તમને આ જ પૂછાય છે. હે, લક્ષણો અને લક્ષણ પરથી રોગ કયો છે એ જાણવાનું કામ કોનું છે? ડોક્ટરનું છે. હું બાય પ્રોફેશનલ ડોક્ટર છું, બરાબર છે? અને ડોક્ટર થયા પછી પાછું મારે અહીંયા જ ભણાવવાનું જ છે, તો તમારે ડોક્ટર થવાની જરૂર છે જ નહીં. કારણ કારણ કે તમે ડોક્ટર થવાની પરીક્ષા નથી આપી રહ્યા અત્યારે, બરાબર છે? તો તમે જે પરીક્ષા આપી રહ્યા છો એ પરીક્ષા પર ફોકસ કરો કે તમને શું પૂછાય છે. બાકી તમે ઘણા બધા મટીરિયલ વાંચતા હશો, એમાં તમને ઘણી બધી વસ્તુ અનનેસેસરી, જે જરૂર નથી એવું પણ ભરી ભરીને આપવામાં આવશે જ, બરાબર છે? કારણ એ જે તે એકેડમી હોય કે જે તે પબ્લિકેશન હોય એને શું લાગવું જોઈએ? વિદ્યાર્થીને લાગવું જોઈએ કે અમે કંઈક વધારે માહિતી આપી રહ્યા છીએ. વધારે માહિતીની જરૂરી નથી, જરૂરિયાત નથી. જરૂરિયાત કોની છે? પરીક્ષાલક્ષી હોવું જોઈએ, જે તમને પરીક્ષામાં માર્ક્સ અપાઈ શકે, પરીક્ષામાં પાસ કરાવી શકે, બરાબર છે? ઓકે, ચલો હિમાનીને ખાસ કહેજે કે ભાઈ હવે અવાજ બરાબર આવી રહ્યો છે કે નહીં? એક જૂની કોમેન્ટ હતી કે વોઇસ લો છે. હિમાની ખાસ કોમેન્ટ કરીને કહેજો. ચલો, તો ભાઈ આપણે હજી લેક્ચરની શરૂઆત કરી નથી, બહુ બેઝિક અને પાયાની વસ્તુ એ જાણી છે અને હવે લેક્ચરની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, બરાબર? તો ચલો આટલા લેક્ચરની અંદર આજે શરૂઆત કરી, તમને ગમ્યું હોય તો સૌથી પહેલા આપણા વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્રો છે એમાં શેર કરી દો, બરાબર? મેક્સિમમ લોકો સુધી આપણે પહોંચી શકીએ અને આ લાભ છે આપણે દરેકને આપવાનો છે. ચલો ક્લિયર છે? એક ખાસ ચલો વોઇસ માટે કંઈ હોય તો છતાં પણ મેસેજ કરજો. ચલો હવે હું આગળ વધું. રોગનું નામ છે ડિપ્થેરિયા. શું છે ભાઈ? ડિપ્થેરિયા. યાદ શું શું રાખવાનું છે? તો યાદ રાખીશું એનો વાહક, that is સૂક્ષ્મજીવ. આપણે ટાઇટલ આપ્યું હતું, આ બધા જ કોના કારણે થાય છે? બધા જ થાય છે બેક્ટેરિયાના કારણે. આ બેક્ટેરિયાના રોગો છે. એની અંદર આપણે ફર્સ્ટ વાહક, વાહકનું નામ છે કોરિની બેક્ટેરિયમ ડિપ્થેરી. થોડુંક મોટું છે પણ જો અહીંયા ડિપ્થેરિયા રોગનું નામ છે અને અહીંયા ડિપ્થેરી શબ્દ છે, બે પકડી શકાય. આગળ બેક્ટેરિયમ શબ્દ છે બેક્ટેરિયા માટેનો, એ પકડી શકાય, બરાબર? તો કોરિની બેક્ટેરિયમ ડિપ્થેરી ડિપ્થેરિયા રોગ માટેનો કારક સૂક્ષ્મજીવ છે. પછી આવે પ્રભાવી અંગ. કેમ? કારણ કે આપણને પૂછાય છે એટલા માટે. કેમ આપણને પૂછાય છે એટલા માટે. તો પ્રભાવી અંગ છે શ્વાસ નળી.
હવે થોડુંક લોજિક લગાવો, શ્વાસનળી શરીરના કયા તંત્રનો ભાગ છે? શ્વાસનળી શરીરના કયા તંત્રનો ભાગ છે? તો ભાઈ કહેવાય શ્વસન તંત્ર. શું કહીશું સાહેબ? શ્વસન તંત્રનો ભાગ છે. શ્વસન તંત્ર શેની સાથે જોડાયેલું છે? તો શ્વસન તંત્ર છે એ હવા સાથે જોડાયેલું છે. શેની સાથે? હવા સાથે, બરાબર. તો જે તંત્ર હવા સાથે જોડાયેલું હોય, બરાબર છે, that is શ્વસન તંત્ર. તો શ્વસન તંત્રના રોગ ક્યાંય પણ હશે, ક્યાંય પણ શ્વસન તંત્રના અંગ આવતા હશે, એનું વહન કોના દ્વારા થશે? હવા દ્વારા. હવા એટલે ઉચ્છ્વાસ, ખાંસી, છીંક, બસ આ બધું જ હવામાં આવશે, બરાબર. ચલો જોઈએ આગળ, વહન કોના દ્વારા થાય છે? ભાઈ ઉચ્છ્વાસ, છીંક, ખાંસી, આ બધું જ કહેવાશે શું? બે હવા દ્વારા વહન. થઈ ગયો તમારો ત્રીજો ક્વેશ્ચન. ખાસિયત, તો ખાસિયત બધામાં નથી. ચલો તમારી એક્ઝામ માટે ત્રણ પોઈન્ટ જ અગત્યના છે, આ ત્રણ જ પોઈન્ટ. ચોથો પોઈન્ટ લખેલો છે, પરીક્ષા માટે નથી પણ સમજીએ. લક્ષણો, તાવ. ભાઈ કોઈ પણ સૂક્ષ્મજીવ શરીરમાં આવશે એટલે તાવ આવશે, આવશે ને આવશે જ, તાવ હશે જ, તાવ આવે જ, કોમન, બરાબર છે. શ્વસન તંત્ર છે તો તકલીફ ક્યાં થશે? શ્વાસ લેવામાં થશે, પછી પેટમાં ના દુખે. ડિપ્થેરિયા ગળામાં અસર કરે કે સાહેબ લક્ષણો લખ્યું પેટમાં દુખે છે, તો ખોટી વસ્તુ, પેટમાં ના થાય. અસર શ્વસન તંત્રમાં છે તો લક્ષણો પણ ત્યાં જ દેખાશે. પણ મેં કીધું ને કે લક્ષણો છે એ આપણા કામના નથી. આપણા કામના એટલે પરીક્ષા લક્ષી નથી. પરીક્ષામાં તમને એવું નહીં પૂછાય કે આ રોગ છે નીચે પૈકી કયા કયા લક્ષણો એમાં જોવા મળતા હોય, અથવા આ આ લક્ષણો છે નીચે પૈકી કયો રોગ હશે. ક્લિયર છે? આગળ વધીએ. બેક્ટેરિયા થતા રોગો, એની અંદર સેકન્ડ બીજો રોગ. ચલો કોઈ પણ ક્વેશ્ચન હોય મિત્રો તમારા તો તમે પૂછી શકો છો. આપણે એક રોગ છે એ પૂરો કર્યો શ્વસન તંત્રનો. આગળ વધીએ. નેક્સ્ટ રોગ છે જૂનો પણ નામ છે ન્યૂ, that is ન્યુમોનિયા. આમાં કંઈ નવું નથી, બરાબર છે, ન્યુમોનિયા. આગળ વધીએ. વાહક, આપણે બધા જ બેક્ટેરિયાની વાત કરીએ છીએ તો કયો સૂક્ષ્મજીવ? નામ છે ડિપ્લોકોકસ ન્યુમોની. ભાઈ જો અહીંયા શબ્દ આવ્યો ન્યુમોની, રોગનું નામ શું છે? ન્યુમોનિયા. પાછો એક વર્ડ આવ્યો કોકસ, મેં હમણાં જ કીધું હતું કોકસ શબ્દ આવ્યો એટલે તમને એ ક્લિયર કરાવશે કે આ બેક્ટેરિયા જ છે. તો ડિપ્લોકોકસ ન્યુમોની એના બેક્ટેરિયાનું નામ છે. પ્રભાવી અંગ, તો ન્યુમોનિયા ક્યાં થાય? સાહેબ ફેફસામાં થાય, બરાબર છે. હવે ફેફસો એટલે અગેન શ્વસન તંત્ર, તો એનું વહન કોણ કરશે? સાહેબ વહન હવા દ્વારા થશે. ઉચ્છ્વાસ છે, છીંક છે, ખાંસી દ્વારા એનું વહન થશે. લક્ષણો, લક્ષણોમાં ઠંડી સાથે તાવ, તો ભાઈ ઠંડી સાથે તાવ ખાલી મેલેરિયામાં નથી આવતો, ધ્યાન રાખીશું, ખાલી મેલેરિયામાં આવતો નથી. પણ આપણને પરીક્ષામાં પૂછાતું નથી એટલે આપણે બચી ગયા કે પરીક્ષામાં આવું પૂછાવાનું નથી કે ઠંડી સાથે તાવ છે એ કયા કયા રોગોની અંદર આવતો હોય છે. ઠંડી સાથે તાવ, ફેફસા છે તો શ્વાસ લેવામાં તકલીફ થશે અને ખાંસી આવશે. યાદ શું રાખીશું? વાહક ડિપ્લોકોકસ ન્યુમોની, અસર ફેફસા. ક્લિયર છે? ચલો આગળ જઈએ. નેક્સ્ટ રોગ છે ક્ષય, અથવા જેને આપણે કહીએ છીએ ટીબી, ઇંગ્લિશમાં નામ છે ટ્યુબરક્યુલોસિસ. બરાબર? અગેન બેક્ટેરિયા છે. કયો બેક્ટેરિયા છે? તો નામ છે માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ. ભાઈ રોગનું નામ શું છે? રોગનું નામ છે ટ્યુબરક્યુલોસિસ. રોગ કયો છે? ટ્યુબરક્યુલોસિસ. અને બેક્ટેરિયાનું નામ છે, એમાં શબ્દ આવે છે ટ્યુબરક્યુલોસિસ. બેક્ટેરિયમ માઇકોબેક્ટેરિયમ. જો ખાસ મિત્રો યાદ રાખો, આ માઇકો છે, આનો સ્પેલિંગ હું તમને લખી આપું. ઘણા લોકો માઇક્રો બોલતા હોય છે, it is not micro, it is myco, M Y C O, myco છે, not micro. બરાબર? તો માઇકો અગેન બેક્ટેરિયમ, બેક્ટેરિયા છે, માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ. ઓકે, હવે ટીબી ક્યાં થાય? તો પ્રભાવી અંગ ફેફસા. ફેફસા that is શ્વસન તંત્ર. શ્વસન તંત્ર ફેલાવો કોના દ્વારા થશે? વહન હવા દ્વારા, ઉચ્છ્વાસ, છીંક, ખાંસી વગેરે. ટીબીના લક્ષણો તમને પરીક્ષા નહીં પૂછાતા, પણ તમે યાદ રાખો કે ખાંસી, લાંબા સમયથી ખાંસી આવતી હોય, સાથે ગળફામાં લોહી પડે. આ એનું એક બહુ જ સ્ટ્રાઇકિંગ ફીચર છે કે ગળફામાં લોહી ગળફામાં લોહી પડવું એ ટીબી માટેનું એક જબરજસ્ત સિમ્ટમ છે કે આવું હોય તો ટીબી હોવાની સંભાવના હોઈ શકે છે. ઝીણો તાવ આવે અને વજનમાં ઘટાડો. ભાઈ ઘટાડો થવો એટલે શુદ્ધ ગુજરાતીનો શબ્દ છે, શુદ્ધ ગુજરાતીમાં શું કહીશું? ઘટાડાને કહેવાય ક્ષય. શું કહીશું? ક્ષય. ક્ષય એટલે ઘટવું, અને એના પરથી આ જે એનું લક્ષણ છે એ લક્ષણ પરથી રોગને નામ આપવામાં આવ્યું છે. ઓકે, તો આ થઈ ગઈ ટીબી. ચલો આગળ વધીએ. ટીબી પછી રોગ છે પ્લેગ. બહુ જૂનો રોગ થઈ ગયો છે, સુરતની અંદર જબરજસ્ત પ્લેગ ફાટી નીકળ્યો હતો, બરાબર છે. ચલો તો પ્લેગને પણ જોઈએ. વાહક છે યેરસિનિયા પેસ્ટિસ. શું છે નામ ભાઈ? યેરસિનિયા પેસ્ટિસ. પેસ્ટ્રીઝ એવું ના બોલતા, પેસ્ટ્રીઝ અલગ વસ્તુ છે. હે, આપણે કોઈની બર્થડે હોય ત્યારે પેસ્ટ્રી કેક ખાતા હોય, that is not pastry. Cake ખાઈએ દુકાનવાળે એ પેસ્ટ્રી છે, આ પેસ્ટ પરથી શબ્દ આવે છે પેસ્ટિસ. યેરસિનિયા પેસ્ટિસ એ એનો બેક્ટેરિયા છે. પ્રભાવી અંગ તો ચામડી છે, ફેફસા છે અને લસિકા તંત્ર છે. હવે ચામડી પણ છે અને ફેફસા પણ છે, બરાબર. આનો વાહક છે એ બહુ અગત્યનો છે. ઘણીવાર ક્વેશ્ચન અહીંથી આવી રીતે પૂછાઈ જતો હોય છે.
વહન છે એ કોના દ્વારા થાય છે? ચેપી ઉંદર અથવા તો ઘણીવાર આપણે ચાંચડ પણ કહેતા હોઈએ, તો ચેપી ઉંદર છે એના કરડવાથી થાય છે. તો નસીબ ખરાબ હોય તો ઉંદર એ કરડી જાય, ધ્યાન રાખવું ભાઈ હો. ચલો હવે હવે આવશે લક્ષણો. જો તમને પ્રભાવી અંગ ખબર હોય તો લક્ષણો ઇઝીલી તમે વિચારી શકો, પરીક્ષામાં નથી પૂછવાના. ભાઈ ઠંડી સાથે તાવ, જો પાછો ઠંડી સાથે તાવ આવ્યો તો હંમેશા યાદ રાખવું, ઠંડી સાથે આવે એટલે બધા મેલેરિયા ના લખાય. ચામડી પર કાળા ડાઘા પડે, ઝાડા ઉલટી થાય, શ્વાસ લેવામાં તકલીફ થાય, શરીરના વિવિધ ભાગો પર ગાંઠો નીકળી આવે, બરાબર. તો આ થઈ ગયું પ્લેગ. આપણા માટે ઇમ્પોર્ટન્ટ વસ્તુ શું છે? આપણા માટે ઇમ્પોર્ટન્ટ યેરસિનિયા પેસ્ટિસ, આ શબ્દ અગત્યનો છે. ચલો આગળ વધીએ. એના પછી છે ધનુર. ભાઈ ધનુર જબરજસ્ત ખતરનાક રોગ છે. બીજા બધા રોગની અંદર આપણે એવું ના કહીએ, પણ ધનુરમાં એવું કે ધનુર ઉપડ્યું છે, હેને, શબ્દ માટે એવું આવે, ધનુર ઉપડ્યું છે આવું વાપરતા હોય. કોઈને પ્લેગ થયો તો પ્લેગ ઉપડ્યો છે એવું ના કહેવાય, ન્યુમોનિયા ઉપડ્યો છે એવું ના કહેવાય, પણ ધનુરમાં કે ધનુર ઉપડ્યું છે, ધનુર ઉપડ્યું છે એટલે એકદમ આ જે રોગ છે એ રોગના જે લક્ષણો જ્યારે શરૂઆત થાય, ડેવલપ થાય ને, તો એકદમ અચાનક આવી જાય છે અને એવા ભયંકર ડરામણા લક્ષણો હોય છે ને કે માણસ ખરેખર ડરી જાય. જે નોન મેડિકલ પર્સન છે એને ડર જ લાગે ધનુરથી, બરાબર. જોઈએ ધનુર છે પરીક્ષા માટે કેટલું અગત્યનું છે. વાહક ખાસ યાદ રાખીશું ભાઈ, ધનુરને ઇંગ્લિશમાં શું કહે છે? ટિટેનસ કહે છે, કહે છે ને પેલું ટીટીનું ઇન્જેક્શન આપવું પડે કંઈક વાગી ગયું હોય તો, તો that is tetanus. Tetanus શબ્દ ક્યાંથી આવે છે? ટિટેનસ શબ્દ અહીંથી આવે છે, ક્લોસ્ટ્રીડિયમ ટીટાની એ એનો બેક્ટેરિયા છે. શું છે ભાઈ? ક્લોસ્ટ્રીડિયમ ટીટાની એનો બેક્ટેરિયા છે. હવે આ ધનુર છે એનું પ્રભાવી અંગ કયું હશે? શરીરમાં ગમે ત્યાં વાગી શકે છે, જ્યાં વાગે ત્યાં આપણને દુખાવો થાય, લોહી નીકળે, ધ્યાન ના રાખે તો પાકી પણ જાય. તો આની અંદર પ્રભાવી અંગ કોને ગણવું? જ્યાં વાગ્યું ત્યાં? તો જવાબ છે ના. અહીંયા પ્રભાવી અંગ શરીરનું સૌથી વધારે અગત્યનું અને મજબૂત તંત્ર, આપણું કંટ્રોલિંગ તંત્ર છે, એ છે ચેતાતંત્ર. આ જે બેક્ટેરિયા છે એ આપણા મગજ અને આપણી કરોડરજ્જુ અને આપણી અલગ અલગ ચેતાઓ એની પર કંટ્રોલ મેળવી લે છે અને આખા બોડી પર કંટ્રોલ કરે છે, જાણે કે શરીર પર એ રાજ કરતો હોય અને એ ઈચ્છે એ પ્રમાણે શરીર કામ કરે છે, આપણી ઈચ્છા પ્રમાણે નથી થતું. એટલા માટે કે ધનુર ઉપડ્યું છે. યાદ રાખીશું ચેતાતંત્ર. હવે વહન કેવી રીતે? મોટા ભાગે લોકો કહેતા ભાઈ કાટવાળી વસ્તુ છે એની વાગવાથી, કે કાટવાળું લોખંડ જ, લોખંડ વાગવાથી ધનુર થાય. સામાન્ય માન્યતા પ્રમાણે બરાબર છે, પણ એક ડૉક્ટર તરીકે હું ખાસ તમને કહીશ, જો આ ચેપ્ટર છે માત્ર પરીક્ષાલક્ષી નહીં, જીવનલક્ષી પણ છે. આપણા જીવનમાં અવારનવાર આ ઘટનાઓ બનતી હોય છે, બરાબર છે. તો કોઈ પણ વસ્તુ ન માત્ર કાટવાળું લોખંડ, કાટ વગરનું લોખંડ હોય, સ્ટેનલેસ સ્ટીલ, ઘણીવાર છોકરીઓ છે કિચનમાં કામ કરતા વાગી જતું હોય છે ચાકુ બાકુ, સાહેબ અમારું ચાકુ તો સ્ટેનલેસ સ્ટીલ વાળું છે, એમાં કાટ જ નહીં લાગતો. તો એવું ના હોય, સ્ટેનલેસ સ્ટીલનું ચાકુ હોય કે ધાતુ હોય કે ધાતુ સિવાય એક્સ વાય ઝેડ, તમે રસ્તામાં ચાલતા હો, પડી ગયા હો અને લોહી નીકળે તો જે માટી છે એની અંદર પણ આ બેક્ટેરિયા હોય છે. તો યાદ રાખીશું, ખાલી પરીક્ષા માટે, જો ખરી વાર કહ્યું, ખાલી પરીક્ષા માટે કહીશું કાટ લાગેલી ધાતુથી ઈજા થવાથી. પણ પરીક્ષાની બહાર જઈએ તો કોઈ પણ વસ્તુ વાગી હોય અને લોહી નીકળ્યું હોય તો એ દરેક પદાર્થ, દરેક જગ્યા, દરેક સરફેસ ઉપર આ બેક્ટેરિયા આપણને જોવા મળે છે. અને જો શરીરની અંદર બેક્ટેરિયા આવી જાય તો લક્ષણો તો આપણને જોવા મળશે જ, સ્નાયુ અકળાઈ જવા, ખેંચ આવે. પણ આજે તારીખ કઈ થઈ? આજની તારીખ કઈ છે? અઢાર તારીખ ને સત્તર તારીખ છે, સત્તર જૂન, બરાબર છે? સત્તર જૂન અને સમય I think થઈ રહ્યો છે અત્યારે આઠ વાગે, પોણા નવ થઈ રહ્યા છે, આઠ ને આડત્રીસ જેવું, બરાબર છે? આજની તારીખમાં ધનુરની કોઈ જ દવા નથી, એનો કોઈ ઈલાજ છે જ નહીં. એકવાર ધનુર થઈ ગયું પછી પછી કમ્પલસરી મરી જવાનું, મૃત્યુ નિશ્ચિત. શું ભાઈ? મૃત્યુ નિશ્ચિત. પછી ત્યાં બાહુબલી તમે થઈ જાઓ, પછી કહો ક્યાં હે મૃત્યુ, યે હે મૃત્યુ. ત્યાં એવું ના કહેવાય ક્યાં હે મૃત્યુ. જો ધનુર એકવાર થઈ ગયું, આ ક્લોસ્ટ્રીડિયમ ટીટાની શરીરની અંદર પ્રવેશી ગયો, ધનુરના લક્ષણ આવી ગયા, પછી મરવાનું ફાઇનલ. તો સાહેબ આનો બચવાનો કોઈ રસ્તો છે ને? બચવાનો રસ્તો છે જ, કેમ નહીં? જ્યારે પણ વાગે એના ચોવીસ કલાકની અંદર, જો ભાઈ આ વાત તમારા સિલેબસની બહાર, એઝ અ ડૉક્ટર તરીકે તમને સારી સલાહ આપી રહ્યો છું, તમારા શિક્ષક તરીકે પણ કહી રહ્યો છું, ઇન્જેક્શન ટીટી, બરાબર છે? એક ઇન્જેક્શન આવે, એ ઇન્જેક્શન પાંચ ઝીરો પોઈન્ટ પાંચ એમએલનું અહીંયા મુકાઈ દેવાનું. ડૉક્ટર બિચારો લેશે પચાસ રૂપિયા, પચાસ રૂપિયા લેશે, ડૉક્ટરને પચાસ રૂપિયા આપી દેવાના. કારણ કે તમે એ નહીં આપો બિચારો કમાશે ક્યાં? બધા ડૉક્ટર મારી જેમ લેક્ચર ના મળતા હોય કે લેક્ચરમાંથી પૈસા કમાઈ લે, બરાબર છે? તો પચાસ રૂપિયામાં જીવન મળે છે. શું છે ભાઈ? પચાસ રૂપિયામાં જીવન મળી જાય છે, તો બહુ સસ્તું કહેવાય. ક્યારે લેવાનું ભાઈ? તમને જ્યારે ઈજા થઈ હોય એના ચોવીસ કલાકની અંદર લઈ લો, બહુ રાહ નહીં જોવાની. સાહેબ મને બે દિવસ પહેલા વાગ્યું હતું, કંઈ વાંધો નહીં ભાઈ, તું અત્યારે લઈ લે, આજના દિવસમાં લઈ લે, કાલ સવારે ઉઠીને વહેલો લઈ લેજે. ચોવીસ કલાકની તો અડતાલીસ કલાક, બોતેર કલાક, બને એટલું વહેલું લઈ લેવાનું. જો ઇન્જેક્શન લઈ લીધું, શું કહું છું, જો ઇન્જેક્શન લઈ લીધું તો આ બેક્ટેરિયા આગળ સર્વાઈવ નહીં કરે, ધનુર નહીં થાય, એની એક હજાર ટકા ગેરંટી આપું. કેટલી?
તમે મેથ્સમાં શીખતા સાહેબ ટકા તો સો જ હોય, પણ તોય હું કહું છું હજાર ટકા ગેરંટી કે ઇન્જેક્શન લઈ લેશો તમને ધનુર નહીં થાય. પછી ચાકુ લઈને આમ નસ કાપી નાખશો ને તો એ ધનુર તો નહીં થાય. હા, નસ કાપી નાખવાના કારણે મરી જશો, પણ એવું ના કરતા, બરાબર છે? ચલો, તો આ ખાસ અગત્યની વસ્તુ છે, ધનુર છે, ધનુરની રસી. ઓકે, ધનુરની રસી કહેતા હતા, ઇન્જેક્શન ટીટી કહેતા હોઈએ છે. આપણી પરીક્ષા માટે શું છે? આપણી પરીક્ષા માટે ક્લોસ્ટ્રીડિયમ ટીટાની છે એ અગત્યની વસ્તુ છે. ચલો આગળ વધીએ, નેક્સ્ટ જઈએ. આના પછીનો રોગ, એના પછીનો રોગ છે રક્તપિત્ત અથવા કુષ્ઠ રોગ. ભાઈ સાદી ભાષામાં આપણે એને કોઢ પણ કહેતા હોઈએ છીએ, પણ એ જે કોઢ તમે જોતા હશો દર્દીઓને કે જેની ચામડી પર સફેદ ડાઘા પડી ગયા હોય છે, એ કોઢ અલગ છે. મેડિકલ ટર્મની અંદર એ રોગનું બીજું નામ છે, બરાબર છે? એને વિટિલિગો કહેવામાં આવતો હોય છે, જે આપણે અહીંયા ભણવાનો નથી, આપણે ચેપી રોગો ભણી રહ્યા છીએ, બરાબર? તો આ કોઢ છે અથવા કુષ્ઠ રોગ છે, એનું એક ઇંગ્લિશ નામ પણ છે. ઇંગ્લિશ નામ છે લેપ્રસી. શું કહીશું ભાઈ? લેપ્રસી. ઇંગ્લિશ નામ શું છે? લેપ્રસી છે. જોઈએ આનો બેક્ટેરિયા શું છે. તો બેક્ટેરિયાનું નામ શું છે? વાહકનું નામ છે માઇકોબેક્ટેરિયમ લેપ્રી. ભાઈ જો બેક્ટેરિયામાં પણ આવ્યું લેપ્રી. આ લેપ્રી છે એ લેપ્રીના આધારે જ, એ લેપ્રી છે એ નામના આધારે જ શબ્દ આવ્યો છે લેપ્રસી. આગળ શબ્દ છે બેક્ટેરિયમ માઇકો. અગેન આ માઇકો છે, not micro. સાહેબ આવું કંઈક આવ્યું માઇકો વાળું? કયા રોગમાં આવ્યું હતું? માઇકોબેક્ટેરિયમ પછી કંઈક હતું ખરું. ચલો એની મને આન્સર આપો મને. કયું? મેં કીધું તું ને, સ્પેલિંગ પણ લખ્યો હતો કે ભાઈ આ પ્રકારનું માઇકો છે, this is myco, M Y C O, બરાબર છે? કયો રોગ હતો કોઈને યાદ આવે છે? ભાઈ માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ ભણી ગયા, માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ. તો ભાઈ સેમ એક જ ફેમિલી, એક જ કુળના બે બેક્ટેરિયાઓ છે, બરાબર? તો અહીંયા ખાસ યાદ રાખવાનું થાય છે તમારે બેક્ટેરિયાનું નામ. એના પછી જોઈએ કે પ્રભાવી અંગ શું છે? તો ચામડી. કુષ્ઠરોગ, રક્તપિત્ત, ચામડી. વહન, જ્યાં જ્યાં ચામડી હશે તો ચામડી શું કરશે? ટચ કરશે. તો આ રોગ છે, જે પણ રોગ ચામડીને સ્પર્શતા હોય, ચામડીને પ્રભાવી કરતા હોય, એનું વહન દર્દી સાથે સીધો સંપર્ક, ડાયરેક્ટ ટચ કરો તો, અથવા અથવા દર્દીએ વાપરેલી કોઈક વસ્તુઓ, એના ઉપયોગમાં લેલી વસ્તુ છે એના સંપર્કમાં, that is પ્રત્યક્ષ અને પરોક્ષ કોઈ પણ પ્રકારનો સંપર્ક થાય તો આ રોગ થઈ શકે છે. આ બહુ જ ચેપી રોગ છે. એના લક્ષણો તમને કહીશ ને તમને થશે અરે રે, મોઢામાંથી એવું નીકળી જશે, આટલું ખરાબ, આટલી દયાજનક પરિસ્થિતિ.
લક્ષણમાં ચામડી પર સફેદ ડાઘા તો પડે, પછી ફોલ્લીઓ પડી જાય, પછી પછી નીચે ચામડી છે સડો લાગે, પરું થઈ જાય, અને પછી આખી ચામડી ઉખડે અને બધું પરું અને બ્લડ ને બધું જ બહાર આવે. કેવું આમ આપણને મનની અંદર છી આવું આવી જાય ને, તો બિચારે દર્દીઓને કેવું થતું હશે, આખી ચામડી સડી જાય. તો એવા લોકોને સલામ છે, જેવા કે મધર ટેરેસા છે, રવિશંકર મહારાજ છે, કે જેમણે પોતાનું જીવન છે ને આ દર્દીઓની સેવામાં વ્યતીત કર્યું. આવા દર્દી જેને સમાજ માટે કલંક ગણતા, સમાજ એને કલંક ગણતો અને બહાર રાખે, અછૂત ગણાય કે ભાઈ આને ના ટચ કરાય, એવા દર્દીઓની સેવા કરી છે, બરાબર. તો એટલા માટે મધર ટેરેસા એ એક જ એવા છે કે જેમને સિસ્ટર નહીં, સિસ્ટરથી ઉપર મધરનું બિરુદ આપવામાં આવેલું છે, બરાબર. ચલો આગળ વધીએ આપણે આપણા પરીક્ષા તરફ. આના પછીનો નેક્સ્ટ રોગ નામ છે કોલેરા. શું છે? કોલેરા. ભાઈ કોલેરા સેલિબ્રિટી રોગ છે. કેવો રોગ છે? સેલિબ્રિટી રોગ. એટલે સાહેબ સેલિબ્રિટી એટલે શું? આમ સેલિબ્રિટીનો જ થાય એવું? સામાન્ય કોમન માણસને ના થાય? તો ભાઈ એને થોડું સેલિબ્રિટી કહે. સેલિબ્રિટી કોને કહેવાય? કે હંમેશા લાઇમલાઇટમાં રહેતું હોય, ચર્ચામાં રહેતું હોય, છાપે ચડતું હોય. તો આ છાપે ચડતો રોગ છે. તમે જોજો છાપામાં ન્યૂઝમાં આયા રાખશે, મ્યુનિસિપલ તંત્રની ઘોર બેદરકારી, સિવિલ હોસ્પિટલમાં આટલા દર્દી, ફલાણી હોસ્પિટલ આટલા દર્દીઓ. તમે રોજ જો, રોજે રોજ જ્યારે એની સિઝન આવશે ને, સિઝન ચાલી રહી છે આમ તો વરસાદી સિઝન છે, ઉનાળાનો સિઝન છે, તો છાપામાં તમને મળશે જ. એટલા માટે સેલિબ્રિટી રોગ છે, બરાબર છે. ચલો જોઈએ કયો બેક્ટેરિયા છે કે જે આ રોગ કરે છે. નામ છે વિબ્રિયો કોલેરી. એ શબ્દ આવ્યો વિબ્રિયો, હમણાં આપણે ભણ્યા હતા. વિબ્રિયો એટલે કે વક્રાણુ, આવા શેપનો બેક્ટેરિયા હોય છે. તો this is Vibrio cholerae. પ્રભાવી અંગ શું? પાચન તંત્ર. પાચન તંત્ર that is આંતરડા. આંતરડાની અંદર આપણને આ રોગ છે એ અસર કરતો જોવા મળે. વહન કેવી રીતે થશે? તો એ પાચન તંત્ર છે ત્યાં સુધી બેક્ટેરિયાને પહોંચવું હોય તો કઈ રીતે પહોંચશે? તો સાહેબ એ પહોંચશે ખોરાકની મદદથી અથવા તો પાણીની મદદથી. ખોરાક અથવા તો શું કહીશું? પાણી. પણ સાહેબ રોજે રોજ આપણે ખોરાકને પાણી ખાઈએ છીએ, રોજ થોડા બીમાર પડીએ છીએ. તો મેં ક્યાં એવું કીધું કે રોજવાળા ખોરાક? ખોરાક તમારો કેવો હોવો જોઈએ? જો તમે જે ખોરાક ખાઓ છો એ પ્રદૂષિત હોય, બરાબર છે ને? આપણે આખો દી આ જ ખાતા હોઈએ છે, દાબેલી ને વડાપાવ ને પફ ને પીઝા ને મંચુરિયન ને નૂડલ્સ ને વોટ not. એ બહારનું જે કંઈ ખાઈએ એ પ્રદૂષિત ખોરાક અને પાણી. લક્ષણો જોઈએ.
ભાઈ પાચન તંત્ર, આંતરડા ક્યાં આવ્યા છે? ખોપડીમાં છે, મગજમાં છે? તો ના સાહેબ, આંતરડા પેટમાં છે. તો દુખાવો ક્યાં થશે? પેટમાં દુખાવો થશે. આંતરડાનું કામ શું છે? ખોરાકનું પાચન કરવાનું. કરી શકશે? નહીં કરી શકે તો ઝાડા ઉલટી અને તાવ તો બધે આવવાનો જ છે, બરાબર? તો this is cholera. Okay, ચલો આગળ વધીએ. ટાઇફોઇડ આઈ આઈ સેલિબ્રિટી રોગ છે, અવારનવાર છાપે આવતો હોય, બરાબર છે? એમાં યાદ શું રાખવાનું છે? અગેન એનો બેક્ટેરિયા યાદ રાખવાનો છે. શું નામ છે બેક્ટેરિયાનું? સલમાન અકેલા. શું? સલમાન અકેલા. સલમાન અકેલા નહીં ભાઈ, સાલ્મોનેલા છે. તમે વાંચવામાં ધ્યાન રાખો, it is Salmonella, not Salman Akela. Salmonella typhi. અને આ ટાઇફી શબ્દ છે એના પરથી જ શબ્દ લીધો ટાઇફોઇડ. તો યાદ રાખીશું, ટાઇફોઇડ કોના સાથે? સલમાન અકેલાના કારણે. સલમાન નહીં, સાલ્મોનેલા. હા, સાલ્મોનેલા ટાઇફી. અસર ક્યાં કરશે? પ્રભાવી અંગ અગેન પાચન તંત્ર અને આંતરડા. તો આંતરડા સુધી પહોંચવું છે તો કઈ રીતે જશે? ઓબ્વિયસલી પ્રદૂષિત ખોરાક અને પાણીથી. અહીંયા ઇમ્પોર્ટન્ટ શું છે? અહીંયા ઇમ્પોર્ટન્ટ તમારા માટે બેક્ટેરિયાનું નામ છે, પ્લસ અહીંયા એક ખાસ વસ્તુ છે, આ ઇમ્પોર્ટન્ટ છે. સોરી, લક્ષણ નહીં, લક્ષણ પછી. ઓકે, અહીંયા લખેલું નથી, હું અલગથી લખી આપીશ. ટાઇફોઇડ છે કે નહીં એ ચેક કરવા માટે ડોક્ટર એક રિપોર્ટ કરે છે, સ્પેશિયલ રિપોર્ટ છે. આ ખાસિયતમાં આવ્યું મેં કોઈ કન્ડિશન અપ્લાય વાળું, એ રિપોર્ટ કરે છે. અને રિપોર્ટ છે ને એ ઘણી વખત પરીક્ષામાં પૂછાઈ ગયો છે કે ફલાણો ફલાણો રિપોર્ટ છે કયા રોગની ઓળખ માટે હોય છે, અથવા તો ટાઇફોઇડની ઓળખ માટે નીચેમાંથી કયો રિપોર્ટ છે એ કરવામાં આવે છે. તો નામ છે વિડાલ. શું કહીશું ભાઈ? કયો છે? વિડાલ. ઓકે, તો યાદ રાખીશું, પરીક્ષામાં પૂછાઈ ગયું છે. વિડાલ રિપોર્ટ કયા રોગ માટે થતો હોય છે એવું પણ પૂછાયું છે. અને ટાઇફોઇડ છે એના કારણે, ટાઇફોઇડ છે એની ઓળખ માટે કયો રિપોર્ટ ડોક્ટર કરાવે છે, તો એ આપણે જોયું, બરાબર? તો વિડાલ is important અને સાલ્મોનેલા ટાઇફી. ઓકે.